Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ સાતમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર પંદર અહમ મમ મિત્રમ ચ, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર છે અહમ મમ મિત્રમ ચ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની સમજ મેળવીએ. તો અહીં સંસ્કૃત ભાષામાં તમારે પોતાનો અને તમારા અંગત મિત્રનો પરિચય લખવાનો છે, જેમાં પોતાનું પિતાનું નામ, માતાનું, ભાઈનું, બહેનનું નામ, ભણતા ધોરણ, શોખ, ગમતી વાનગી, સૂટી વગેરે બાબતો આવરી લેવાની છે. પોતાના પરિચય બાદ તે જ મુજબ પોતાના મિત્રનો પરિચય સંસ્કૃતમાં લખવાનો છે. તમારા ભાષા શિક્ષકની મદદથી તમે લઈ શકો છો. તેઓ તમને વાક્ય રચના બનાવવામાં મદદ કરશે. પરિચય લખ્યા બાદ વર્ગ સમક્ષ તમારે પોતાનું અને મિત્રનો પરિચય વાંચી સંભળાવવાનો છે. પહેલું છે મિત્રો મમ પરિચય, જેમાં આપણે પરિચય આપીએ તો મમ નામ સત્યમ અસ્તિ, મમ જન્મતિથિ એક એક દો હજાર સત્તર અસ્તિ, મમ વિદ્યાલય નામ સરસ્વતી વિદ્યાલય અસ્તિ, અહમ ત્રીણી કક્ષાયા પઠામિ, મમ પિતૃનામ લક્ષ્મણઃ અસ્તિ, મમ માતુઃ નામ રાધાઃ અસ્તિ, મમ એક ભ્રાતા અસ્તિ, તસ્ય નામ કેવિનઃ અસ્તિ, સ બાલવાટિકાः પઠતિ, મમ દ્વે ભગિની અપि અસ્તિ, મમ ભગિની નામ સ્નેહા સંગીતા અસ્તિ, સ ચત્વારી આઠ કક્ષાયાः પઠતિ, મમ શોક પુસ્તકાनि પઠિતુ ચિત્રાણિ અંકિતુ ચ અસ્તિ, અહમ ક્રિકેટ ક્રીડાયામ ચ રમતે, અહમ થરાદ નગરે વસામી. તો આવી રીતે આપણે મિત્રો લખીશું. હવે બીજું છે મમ મિત્રસ્ય પરિચય. તો આપણા મિત્રનો પરિચય આપવાનો છે. તો અહીંયા છે અસ્ય મિત્રસ્ય નામ હાર્દિક અસ્તિ, સહ બાલવાટિકા કક્ષાયા પઠતિ, તસ્ય પિતુ નામ ભરતઃ અસ્તિ, તસ્ય માતુઃ નામ કમલા અસ્તિ, સહ એકઃ ભ્રાતા અસ્તિ, તસ્ય નામ જયદીપ અસ્તિ, સહ એક ભગિની અસ્તિ, તસ્ય નામ ભાવના અસ્તિ, તસ્ય પ્રીતમા વાનગી મોદકમઃ અસ્તિ, સહ હોકી ક્રીડાયા ચ રમતે, સહ થરાદ નગરે વસામી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો પરિચય અને મિત્રનો પરિચય મેળવવાનો છે. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.